નમસ્તે, ભાવનગર ગુજરાતથી હું નિધિદા કવિ આજે ફરીથી આપ સૌ પાસે વેદાંત આટાનું એક રેડી મિક્સ લઈને આવી છું. તો આ છે વેદાંત ઇડલી અથવા ઈદડા આટાનું પ્રીમિક્સ. તો એમાંથી આજે આપણે એક વાનગી બનાવ. તો ચાલો આપણે રેડી મિક્સને એક બાઉલમાં લઈ લઈએ. ફક્ત બે જ વસ્તુ આપણે ઉમેરવાની છે. 1 ટેબલ સ્પૂન જે થોડુંક પાણી, એટલે મીઠું ને બધું નાખેલું જ છે અને આપણે ઈદડા જ બનાવવાના છે, એટલે આમાં જોઈતું પાણી ઉમેરી અને આવી રીતે એક ખીરું બનાવી લેવાનું છે. અને આપણે ઈદડા આમાંથી બનાવીએ છીએ, એટલે ફક્ત તેલ અને પાણીથી જ આ બની જશે, બાકી બધું નાખેલું જ છે અંદર. જોઈતું પાણી ઉમેરી અને એક જ દિશામાં એને 2થી 3 મિનિટ સુધી ફેંટવાનું. તો હવે આપણે પ્રીમિક્સને, ખીરાને આમાં રેડી દઈએ છીએ થાળીમાં, કે જે મેં ગ્રીસ કરેલી છે. અને ઈદડા છે એટલે આપણે બીજું કાંઈ ઉપર નથી ભભરાવતા, ફક્ત થોડા તલ અને મરી પાવડર ભભરાવ. તો આ થોડા તલ અને મરી પાવડર. હવે આપણી થાળી તૈયાર છે. પાણી ગરમ મૂકી દીધું હતું આપણે અને હવે આ થાળીને બાફવા મૂકી દઈશું લગભગ 10થી 12 મિનિટ માટે. તો આપણા ઈદડા થઈ ગયા છે, જોઈ શકો છો, એકદમ મસ્ત રીતે ફૂલીને સરસ થયા છે. હવે આપણે એનો વઘાર કરશું. એને માટે તેલ અને હિંગ લીધા છે અને કોથમરી ઉપર છાંટવા માટે. આપણો વઘાર તૈયાર થઈ ગયો છે, એને આપણે ઉપર છાંટી દઈશું. થોડીક કોથમરી ભભરાવી છે અને આ વઘાર રેડીએ છીએ, એટલે આપણા ઈદડા તૈયાર. તો તૈયાર છે વેદાંત આટાના ઈદડા પ્રીમિક્સમાંથી બનાવેલા ઈદડા. જોઈ શકો છો, ખૂબ જ સુંદર સુંદર સ્પોન્જી થયા છે અને એને મેં દહીં સાથે ચટણીમાં સર્વ કર્યા છે. Thank you.